નેત્રંગથી અંકલેશ્વરના બિસ્માર માર્ગને લઈ ઉડતી ધૂળની ડંડરીઓથી વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વાલો આવી રહ્યો છે ભરૂચ જિલ્લાના નેત્રંથી અંકલેશ્વર સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે જે માર્ગના નવીનીકરણની મંજૂરી મળી ગઈ હોવા છતાં કામગીરી નહીં શરૂ કરવામાં આવતા આ માર્ગ પર ઉડતી ધૂળીઓની ડમડીઓને લઈ ચાલકો હેરાન પરેશાન બન્યા છે ભારે વાહનો સ્પીડમાં પસાર થતાં ધૂળની ડમડીઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે જેને લઈ લોકોના સ્વાસ્થ્ય પર તેની સીધી અસર થઈ રહી છે માર્ગ પર ઉડતી ધૂળને વિઝિબિલિટી પણ ઓછી થઈ રહી છે જેના કારણે અકસ્માતોની શક્યતા પણ નકારી શકાય તેમ નથી ત્યારે કોંગ્રેસ આગેવાન બિસ્માર્ક લઈ મેદાને આવ્યા છે અને તાત્કાલિક આ સમારકામ કરવામાં આવે તેવી કરી છે જો તાત્કાલિક કામ શરૂ કરવામાં નહીં આવે તો તમારી કચેરીને તાળા મારતા ખચકાસી નહીં તેમ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું હતું હવે જોવું રહ્યું કે આ માર્ગનું કામ શરૂ કરવામાં આવે છે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે મારું નામ શેરખાન પઠાણ અમે હાલ હમણે નેત્રંગથી વાલિયા અંકલેશ્વર રોડની ઉપર અમે ઉભેલા છે આ રોડ છેલ્લા પાંચ વર્ષ કરતાં વધુ સમયથી ખરાબ છે એટલો બધો ખરાબ રસ્તો છે કે એની ઉપર સમારકામ ક્યારેય કર્યું નથી પેચવર્ક કર્યા નથી ચોમાસા પહેલાં પેચવર્ક કરવાની જગ્યા પર ચાલુ વરસાદમાં આ અધિકારીઓ દ્વારા પેચ મારી અને ખોટા બિલો લાખો અને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટર સાથે મિલી મદદ કરી અને લાખો અને કરોડો રૂપિયા આ ભરૂચની સ્ટેટની ઓફિસના અધિકારીઓ પૈસામાં ઉધારી લે છે એટલો મોટો ભ્રષ્ટાચાર કરેલો છે છેલ્લા ત્રણ થી ચાર મહિના કરતાં વધુ સમય આ રોડનું ટેન્ડરિંગ થઈ ગયું છે પાસઠ થી છાસઠ કરોડ રૂપિયાનું આ ટેન્ડરિંગ થયું છે રોડને નવીનીકરણ કરવા માટેનો કોન્ટ્રાક્ટર દ્વારા વર્ક ઓર્ડર મળી ગયો છે હજુ સુધી ચાલુ કરવામાં આવ્યો નથી એટલો બધો પુષ્કળ આ રોડ પર દળ ઉડે છે એટલી એટલી બધી બીમારીઓ લોકોને ફેલાઈ રહી છે કે જેની વાત ન પૂછો નેત્રંગથી વાલિયા અંકલેશ્વર આરટીઆઈ હોય કોલેજ હોય સ્કૂલો હોય ઇમરજન્સી હોસ્પિટલમાં જતા લોકોને તકલીફો પડી રહી છે મારી આ મીડિયાના માધ્યમથી તાત્કાલિક ભરૂચ સ્ટેટની ઓફિસવાળા અધિકારીઓને કાર્યપાલક ઇજનેર હોય નાયબ કાર્યપાલક ઇજનેર હોય તમામ લોકોને વિનંતી છે કે આ એજન્સીની પાસે તાત્કાલિક કામ શરૂ કરાવે અને લોકોને આમાંથી રાહત અપાવે તાત્કાલિક ધોરણે આવું કરવામાં નહીં આવે ને તો તમારી કાર્યાલયને તાળા મારવામાં પણ અમે રાહ નહીં જોઈએ